નમસ્કાર મિત્રો, આજે આપણે કટિંગ ટૂલ્સ એન્ડ ઇક્વિપમેન્ટન્સ વિશે ઘણી બધું જાણીશું. જેમ કે આપણે અલગ અલગ કટિંગના સાધનો હોય છે, એ શું શું ઉપયોગ કરવામાં આવે છે, કઈ કઈ વસ્તુમાં એને ખૂબ જ જરૂરિયાત છે.
મિત્રો, કટિંગ ટૂલ્સ એન્ડ ઇક્વિપમેન્ટન્સ, આજે આપણે ઇલેક્ટ્રિક સ્ટ્રેટ નાઇફ કટર વિશે ઘણું બધું જાણીશું. મિત્રો, કટિંગ ટેબલ ઉપર મોટા જથ્થામાં કટિંગ કરવા માટે આ કટર વપરાય છે. મિત્રો, તમને ખબર છે કે આપણે એક માણસને કટિંગ કરવું હોય, બે માણસનું કટિંગ કરવું હોય તો આપણે કાતરથી કરી શકીએ છીએ, પણ કંપની છે કે ઇન્ડસ્ટ્રી એરિયાની અંદર કે પછી મોટા મોટા નાના નાના ઉદ્યોગો હોય છે કે ત્યાં આપણે એકી સાથે આપણે કદાચ કટિંગ કરીને બધા કારીગરોને આપવું હોય તો આપણે એ શક્ય ના બને. એટલે એવી જગ્યા પર આપણે ઇલેક્ટ્રિક સ્ટ્રેટ નાઇફ કટર મશીનનો ઉપયોગ કરવા પડે છે. જેમ કે મિત્રો, હવે આજે આપણે 500 પીસની જરૂર હોય છે તો આપણે એ શક્ય નથી કે આપણે એટલે શું કરવામાં આવે છે કે એક પર ઉપર બીજો પર ત્રીજો પર એ રીતના આખા લેયરનો 2થી 4 ઇંચ લગીનો મોટો જથ્થો બનાવી દેવામાં આવે છે. બરાબર છે મિત્રો? ને પછી એની ઉપર ડાયોગ્રામ દોરી દેવામાં આવે છે કે જે પણ આપણે કટિંગ કરવાના હોય છે. મિત્રો, ડ્રેસનું કટિંગ હોય છે કે બ્લાઉઝનું કટિંગ હોય છે કે પછી પેન્ટનું કટિંગ હોય છે, એ XYZ કંઈ પણ કટિંગ હોય એ મિત્રો આપણે ડ્રોઈંગ કરી દેવામાં આવે છે અને પછી એ મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, ખાસ કરીને લેયર ખસી નહીં જાય તેના માટે પણ ખાસ ધ્યાન રાખવાનું અને વ્યવસ્થિત કટિંગ કરવાનું હોય તો આપણે ધારે એટલું કટિંગ કરી શકીએ છીએ. મિત્રો, આખો દિવસમાં 8000 પીસ પણ આપણે કટિંગ કરી શકીએ છીએ, 5000 પીસ પણ કટિંગ કરીએ છીએ. મિત્રો, જેવી જેવી માણસની કેપેસિટી ઉપર કામ આપણે કરી શકીએ છીએ. મિત્રો, ઇલેક્ટ્રિક સ્ટ્રેટ કટિંગ મશીનનો ખૂબ જ મહત્ત્વ છે. ઇલેક્ટ્રિક સ્ટ્રેટ નાઇફ કટર પણ એટલું બધું મહત્ત્વ વધી ગયું છે મિત્રો કે એની વગર આપણે ગાર્મેન્ટ કંપનીની અંદર કોઈ પણ કાર્ય કરી શકતા નથી. મિત્રો, આજે આપણે રાઉન્ડ નાઇફ કટર વિશે ઘણું બધું જાણીશું. મિત્રો, આ કટર અષ્ટકોણ બ્લેડ હોય છે. મિત્રો, જ્યારે પણ આપણે નાના નાના પડનું કટિંગ કરવું હોય, જાણે કે જ્યારે કે આપણે 2 ઇંચ લેયરનું કટિંગ કરવું હોય, એટલે કે મિત્રો આપણે 100-200 પીસનું કટિંગ કરવું હોય તો આપણે નાના મશીનનો ઉપયોગ કરવો પડે છે. મિત્રો, આની અગાડી આપણે જોઈ ગયા એ મોટું મશીન હતું અને આને રાઉન્ડ નાઇફ કટર મશીન કહેવામાં આવે છે. રાઉન્ડ નાઇફ કટર મશીનની અંદર આપણે બાયના શેપ આપી શકીએ છીએ, નાના નાના પોકેટનું કટિંગ કરી શકીએ છીએ, એ પછી વળાંકવાળા ભાગોનું કટિંગ કરી શકીએ છીએ. મિત્રો, આ મશીન એક નાના નાના ગૃહ ઉદ્યોગો હોય છે તેવી જગ્યા પર ખૂબ જ મહત્ત્વ છે અને આનો ઉપયોગ આપણે બહુ સારી રીતના કરી શકીએ છીએ. મિત્રો, જ્યાં આપણા 20-50 માણસો કામ કરતા હોય છે ત્યાં તેવી જગ્યા પર આવા મશીનો ખૂબ જ વપરાય છે. એના માટે આપણે ખાસ કાળજી પણ લેવું પડે છે. હાથ આ કટિંગ કરતી વખતે મિત્રો આપણે હાથના ગોગલ્સ પણ પહેરવું પડે છે અને કટિંગ કરતી વખતે ખૂબ જ સાવધાની રાખવી જોઈએ કે આપણા હાથ પણ કપાઈ જાય છે ક્યારેક ક્યારેક. એના માટે આપણે ગોગલ્સ પહેરવાના આવે છે. તે પહેરીએ તો આપણને ઘણી બધી સેફ્ટી પણ મળે છે. મિત્રો, રાઉન્ડ નાઇફ કટર એક એની બેઝ નીચે પણ નાના રોલ હોય છે કે જેનાથી એ ટેબલ ઉપર પોતે આરામથી ખસાય. મિત્રો, આજે આપણે કાતર વિશે જાણીશું. મિત્રો, કાતર એક લોખંડનું બનેલું હોય છે. કાતરની સાઇઝ ઘણી બધી હોય છે. સામાન્ય રીતે 12 ઇંચ કે 10 ઇંચની હોય છે, યા તો પછી 8 ઇંચની પણ હોય છે. મિત્રો, આપણને ખાસ જરૂર હોય છે એ કાતર આપણે મિનિમમ 12 ઇંચની વાપરવી જોઈએ અને કદાચ બધા કારીગરો વાપરે તો એમના માટે 10 ઇંચની વાપરવા જોઈએ અને સામાન્ય પેપર કટિંગ માટે વાપરો છો તો 8 ઇંચની વાપરવું જોઈએ. મિત્રો, તમને ખબર છે કાતર વાપરવી બહુ સારી વસ્તુ છે, પરંતુ કાતરનું ખાસ ધ્યાન પણ રાખવું જોઈએ. જેમ કે આપણે જે કામ માટે લીધું હોય મિત્રો, તો ક્યારેક કાતર પડી ન જવી જોઈએ. કાતર પડી જવાથી પણ ધાર ઘસાઈ, ધારને ડેમેજ થઈ જાય છે અને કટિંગમાં આપણને તકલીફ પડે છે મિત્રો. એટલે ક્યારે પણ તમે કાતરનો ઉપયોગ કરો તો એને સાવધાની રીતે તમારું કામ પતી જાય પછી જે તે જગ્યા પર વ્યવસ્થિત મૂકી દેવો. મિત્રો, આપણે કાપડ કટિંગ માટે લોખંડની કાતરનો ઉપયોગ સારી રીતે કરીએ છીએ અને જ્યારે આપણને જરૂર ના હોય ત્યારે એમનામાં ઓઇલ લગાવી અને સાઈડ પર મૂકી દેવું જોઈએ કે જેનાથી કાતરમાં કાટ ન લાગે. મિત્રો, થ્રેડ કટર સામાન્ય રીતે બહુ જ ઉપયોગી છે. મિત્રો, એ સ્ટીલનું બનેલું હોય છે અને મિત્રો તમને ખબર છે એ 4થી 5 ઇંચનું લંબાઈનું હોય છે, જેમાં પાછળ સ્પ્રિંગ આપેલી હોય છે. મિત્રો, અગાડી દબાવવાથી એ કાતર દોરો કપાઈ જાય છે. મિત્રો, કટરનો ઉપયોગ એટલી બધી જરૂરી છે કે આપણે જ્યારે કંપનીની અંદર યા તો પછી નાના ઉદ્યોગોની અંદર જ્યારે કામ કરતા હોય ત્યારે વારંવાર આપણે કાતરનો ઉપયોગ ન કરવો પડે તેના માટે આપણે કટરનો ઉપયોગ કરીએ છીએ. કે મિત્રો, તમને દોરા સાફ કરવું હોય, જ્યારે આપણે ફિનિશિંગ કરવાનું હોય ત્યારે પણ મિત્રો એને ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, ફિનિશિંગ કરતી વખતે એટલું ખાસ ધ્યાન રાખવાનું કે મોટી કાતરથી કદાચ આપણું કાપડ કપાઈ જાય છે યા તો ઘણું બધું નુકસાન થાય છે. મિત્રો, તે સમયે આપણે કટરનો ઉપયોગ કરીએ તો નાના નાના જે દોરા રહી જાય છે એને આપણે કટિંગ કરવા માટે કટરનો ઉપયોગ કરવા પડે છે.
Stitch opener. મિત્રો, તમને ખબર છે સ્ટીચ ઓપનર ખૂબ જ મારી હોય એને સિલાઈમાં ભૂલ આવે તો આપણે ખોલવાના ઉપયોગી છે. મિત્રો, જ્યારે આપણે કંઈક ખોલતી વખતે આપણે કદાચ બ્લેડનો ઉપયોગ કરીએ છીએ તો તેમાં ઘણીવાર કપાઈ પણ જાય છે અને એના લીધે આપણું ઘણું બધું પીસને આખું નુકસાન પણ કરી નાખે છે. એટલે એવા સમયે આપણે બ્લેડનો ઉપયોગ ન કરવો જોઈએ, કાટરનો ઉપયોગ ન કરવો જોઈએ. તો શાનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો? આપણે સ્ટીચ ઓપનરનો જ ઉપયોગ કરવો જોઈએ. સ્ટીચ ઓપનરથી આપણે સારામાં સારી સિલાઈ ખોલી પણ શકીએ અને ચોકસાઈપૂર્વક કામ પણ કરી આપીએ છીએ. મિત્રો, સ્ટીચ ઓપનર આપણે જ્યારે પણ સિલાઈ કામ કરીએ છીએ ત્યારે સાથે રાખવું જ જોઈએ, એટલે જેનાથી આપણને ક્યારેક પણ અચાનક ભૂલ થઈ જાય છે તો આપણે એ આરામથી ખોલી શકીએ છીએ. મિત્રો, હેન્ડ કટર. મિત્રો, આજે આપણે હેન્ડ કટર વિશે ઘણું બધું જાણીશું. મિત્રો, કટિંગ ટેબલ ઉપર કાપડનું અમુક માપથી લેપરિંગ કરવાનું હોય છે. એટલે કે મિત્રો, તમને ખબર છે કે આપણે કંઈ કંપનીની અંદર વિઝિટ કરીએ છીએ ત્યારે આપણે જોવા મળે છે કે એકી સાથે એક લેયર આવે છે અને બેઠું કટિંગ કરી નાખે છે. જ્યારે સીધા સીધા ભાગનું કટિંગ કરવું હોય મિત્રો, યા તો પછી કાટખૂણે કટિંગ કરવું હોય તો ત્યારે આ હેન્ડ કટર મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, એની અંદર પણ કેવું આવે છે કે એક એક લેયરને વારંવાર કટિંગ કરવામાં આવે છે અને આખું સ્ટેપ બાય સ્ટેપ લેયર કરી કરવામાં આવે છે. એટલે એ ટેબલ પરથી જ્યારે કટિંગ કરીને આપણે પીસા લેયર પર જઈએ છીએ ત્યારે આપણે ઇલેક્ટ્રિક સ્ટ્રેટ નાઇફ કટિંગનો ઉપયોગ કરીએ છીએ યા તો પછી રાઉન્ડ નાઇફ કટરનો ઉપયોગ કરીએ છીએ. મિત્રો, તેવા સમયે હેન્ડ કટરનો ઉપયોગ ખૂબ જ જરૂરી છે. મિત્રો, માણસ એક એક પીસને વારંવાર કટિંગ કરવાથી કદાચ થાકી જાય છે, પણ હેન્ડ કટરથી અને કટ થઈ જાય છે અને રિટર્ન આવે છે. મિત્રો, એ રીતના વારંવાર એનું પોતાનું કામ કર્યા કરે છે, એટલે બહુ સરસ રીતે આપણે હેન્ડ કટરનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, વેટ વજનનું વિશે આજે આપણે જાણીશું. મિત્રો, કાપડ કટિંગ કરતી વખતે લેયર ખસી ન જાય તેના માટે ઉપર લોખંડનું વજનવાળા વજનિયા મૂકવામાં આવે છે. મિત્રો, તમને ખબર છે કંપનીની અંદર આપણે એકી સાથે 500 પીસનું કટિંગ કરવું પડે છે, 1000 પીસનું કટિંગ કરવું પડે છે યા તો 200 પીસનું કટિંગ કરવું પડે છે. ત્યારે આપણે કદાચ એકલા હાથે કટિંગ કરવું હોય તો તમને ખબર છે કે આપણો પંખો ચાલુ હોય યા તો કંઈક હવા આવતી હોય તો ત્યારે કેવું થાય છે મિત્રો કે આપણા પીસ સાઈડ પર ખસી જાય છે. એવા સમયે આપણે વેટ વજનનું, જો મિત્રો તમે ઇમેજમાં જોઈ શકો.
એમને મૂકી દેવું પડે છે કે જેનાથી કાપડ ન તો ખસી જાય અને વ્યવસ્થિત રીતે રહે છે અને એની ઉપર મૂકીને આપણે બીજી જગ્યા પણ લઈ જઈ શકીએ છીએ કે આપણે ટેબલ ઉપર ખસેડી શકીએ છીએ મિત્રો, બરાબર છે ને મિત્રો? મિત્રો, ક્લોથ ક્લેમ્પ એટલે કે આપણે કોઈપણ વસ્તુનું કટિંગ કરવું હોય, બરાબર છે, તો એ કટિંગ થઈ ગયા પછી આપણે બીજા ટેબલ પર લઈ જવું હોય યા તો કોઈક બીજી જગ્યા પર લઈ જવું હોય ત્યારે એ વસ્તુનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, એ તમને ખબર છે, આપણે જ્યારે કપડાં ઉપર ક્લિપ લગાવીએ છીએ એ એના જેવું એક સાધન છે કે ક્લિપ જેવું, એટલે કે ક્લેમ્પ એને કહેવામાં આવે છે કે ક્લેમ્પ ફિટ કરી દે કે જેનાથી આપણે જેમ ક્લિપ આપણે કેમ કપડાં ઉડી જાય છે કે રીતના તો આપણે ક્લિપ લગાવીએ છીએ ને મિત્રો, એ જ રીતના આ પણ એક સેમ એ જ વસ્તુ છે, પણ આ થોડું મોટું આવે છે, બરાબર છે મિત્રો?